ਦਿੱਲੀ ਦਿੱਲੀ ਵਿੱਚ ਜੋ ਬਲਾਸਟ ਹੋਇਆ ਦਿੱਲੀ ਵਿੱਚ ਜੋ ਬਲਾਸਟ ਹੋਇਆ ਛੇ ਇਹਨਾਂ ਨੂੰ ਸੰਧਾਨੇ ਆ ਸਮਗ ਰਾਜ ਵਿੱਚ ਜੋ ਰੈਡ ਅਲਰਟ ਜੋ ਆਪਣਾ ਹਾਈ ਅਲਰਟ ਡੀ ਸਾਲ ਤੋਂ ਕਰਵਾ ਮਾਵਲਾ ਛੇ ਇਹਨਾਂ ਦੇ ਭਾਗ ਰੂਪੇ ਅਤਿਆਰੇ ਆ ਸੂਰਤ ਸ਼ਹਿਰ ਵਿੱਚ ਤਿਆਰ થઈ ਜਾ ਰਹੇ ਬਲਾਸਟ ਨੂੰ ਮੈਸੇਜ ਤਿਆਰ થઈ ਚੈਕਿੰਗ ਅਨੇ ਪੈਟਰੋਲਿੰਗ ਨੇ ਕਾਮਗਰੀ ਚਾਲੂ ਛੇ ਸਮਗਰ ਇਹਵਾ ਵਿਸਤਾਰ ਜਾਂ વધુ પ્રમાણ લોકોના અવર જવર રહેતી હોય છે રેલવે સ્ટેશન હોય બસ સ્ટેશન હોય ભાગના એરિયા હોય જો જે તે વખતે લોકોના સમય હતા અને ટેક્સટાઇલ માર્કેટ હોય એરપોર્ટ જતા રસ્તા હોય તમામ જગ્યા ઉપર પોલીસની ટીમો જો પેટ્રોલિંગ અને ચેકિંગ કરી રહી છે અમારે ક્રાઇમ બ્રાન્ચ અને સોજીની ટીમો જ્યાં આપણા ભૂતકાળમાં એવા લોકો જો આમાં સંડવાયેલા છે આ પ્રકારના પ્રવૃત્તિઓમાં એના ઉપર બી વાચ રાખી રહી છે ટેકનિકલ જેટલી બી ટીમો અમારી છે તમામ એવા અમારા સંવેદનશીલ વિસ્તાર છે એના સીસીટીવી કેમેરા સમગ્ર એવા વિસ્તાર ઉપર જોએ તમામ વહીકીલ અને લોકોના મુવમેન્ટ ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યા છે અમે બધા આપના થકી બધા લોકોને અપીલ કરીએ છીએ કોઈ પેનિક થવાની જરૂર નથી પરંતુ થોડો સાવચેતી રાખવાની જરૂર છે આપના કોઈ પણ વ્યક્તિના હિલચાલ શંકાસ્પદ લાગે કોઈ વાહનો શંકાસ્પદ લાગે યા કોઈ પ્રવૃત્તિ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક જોઈએ પોલીસને આપ જાણ કરવી

કોઈ પણ પ્રકારના કોઈ એના લાગે કોઈ શંકાસ્પદ ચીજો તો તાત્કાલિક પોલીસને જાણ કરે અને કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપે સતત આપને સુરત શહેર પોલીસ જો ખડે પગે છે જો એ કોઈ પણ અફવાનું ધ્યાન નહીં રાખવું જોઈએ કોઈ પ્રકારના પેનિક બી કરવાની જરૂર નથી બસ એટલા જ છે કે જે રીતે આપ પોલીસને સહકાર આપતા રહો છો પોલીસને સહકાર આપતા રહો અને પોલીસ જો સૂચનાઓ હોય છે એના પાલન કરતા રહો

અમારા એરપોર્ટ હોય કે રેલવે સ્ટેશન જે રીતે બધા સીઆઈસી ની સાથે જીઆરપી ની સાથે આરપીએફ ની સાથે ભી સંકલન કામગીરી અત્યારે ચાલુ છે કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાયા હોય તો કયા પ્રકારની કાર્ય અમે આ બધાને અપીલ કરીએ છીએ લોકોને આપના માધ્યમથી કે આપ અમારા આંખ અને કાન છો આપને કોઈ પણ પ્રકારના શંકાસ્પદ પ્રવૃત્તિ લાગે જોઈએ કોઈ પણ ડાઉટફુલ કોઈ મોમેન્ટ ગાડીઓ ન હોય વ્યક્તિઓ ન હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે ના હોય અગર આપની પાસે કોઈ નંબર નથી તો એકસો બાર નંબર ઉપર આપ જાણ કરો જેથી પોલીસ તાત્કાલિક સમય રહેતે એના ઉપર અમે કાર્યવાહી કરી શકીએ दिल्ली में जैसा कि न्यूज मिली है कि एक कार में ब्लास्ट हुआ है उसके अनुसार ही गुजरात राज्य के माननीय डीजीपी सर ने सूचना दी है और सूरत सिटी के सीपी श्री अनुपम सिंह गहलोत सर की सूचना मुझे हम लोग यहाँ पर इधर एक सेंसिटिव सेंसिटिव विस्तार में में पेट्रोलिंग कर रहे हैं एरियाज नाकाबंदी करके वेहीकल चेकिंग कर रहे हैं और सेंसिटिव जो कोई होटल है ढाबा है या वाइटल इंस्टोलेशन है उसकी भी चेकिंग कर रहे हैं और इंश्योर करेंगे कि कोई अनिच्छनीय बनाओ ना बने नजदीक में ही एयरपोर्ट है और एयरपोर्ट से ज्यादा जो एरिया कनेक्टेड है बिल्कुल एयरपोर्ट रेलवे स्टेशन सेंसिटिव क्रॉस रोड्स इंडस्ट्रियल एरिया सब में ही अलग अलग टीम बना के सारे फील्ड यूनिट्स को मोबिलाइज कर दिया गया है और हर एक सेंसिटिव विस्तार जो भी पॉसिबल है सब जगह पे चेकिंग चालू है